ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાલક બટેટાના ભજીયા. તો એના હારું આપણે પાલક લીધી છે આટલી, તો ધોઈને આપણે સાફ કરીને પાંદડા લઈ લીધા છે. અને બટેટા તો 4થી 5 બટેટા આપણે બાફીને લીધા છે. તો આને અગાઉ બાફી લેવાના તો ઠંડા થઈ જાય એમ. અને પૌવા લીધા છે આપણે, તો 1 કપ જેટલા પૌવા નાખશું આપણે એમાં, અને 1 કપ ચણાનો લોટ. અને તીખાસ માટે આપણે આ લીલા મરચાં લીધા છે, તો તમે તમારા હિસાબે મરચાં નાખી શકો એમ. અને લીંબુ જોહે, થોડાક મીઠા સોડા અને થોડીક હિંગ નાખશું. મીઠું જોહે સ્વાદ પ્રમાણે, તેલ જોહે અને પાણી જોહે. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આ પૌવા છે એને ધોવાના છે, તો એક બે પાણી એને ધોઈ નાખશું આપણે. તો આમાં જે કચરો હોય તો બધોય નીકળી જાય એમ, કે પૌવા મેલા હોય થોડાક, એટલે ધોઈ નાખીએ એટલે એકદમ ચોખ્ખા થઈ જાય. તો આ રીતે એને બે પાણીએ ધોઈ નાખવાના. હવે આને આપણે પલળવા દેવું, તો થોડીક વાર રહે આમાં ને આમાં એટલે એકદમ સરસ પલળી જાય પૌવા. જરૂર પડે તો થોડુંક પાણી નાખવાનું, એકાદી ચમચી જેટલું, અને આને પલળવા દેવાના. તેને આપણે અત્યારે સાઈડમાં રહેવા દેવું. અને પાલક આપણે આમાં સુધારી લેવું. તો જેમાં આપણે ખીરું બનાવવાનું છે એમાં જ આ પાલકને આપણે સુધારી લેવું. આ રીતે પાંદડા બધા આપણે એકહરખા કરી લીધા, તો આને આ રીતે સુધારી લેવું. બહુ ઝીણી કરવાની જરૂર નથી, આપણે મીડિયમ આ રીતની. તો આ રીતના પાંદડા સુધારી લેવું બધાય પાલકના. તો પાલક આપણે બધી આ રીતે સુધારી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દેવું, કે બધું કરીએ ત્યાં તેલ ગરમ થઈ જાય. હવે મરચાં, તો આ મરચાં છે એને આપણે પાલક ભેગા જ આ રીતે સુધારી લેવું આ રીતના. એ બહુ તીખા નથી આ મરચાં, મીડિયમ છે એટલે થોડાક વધારે લીધા છે, કેમ કે ખાલી મરચાંથી જ આમાં તીખાશ છે, એટલે એ પ્રમાણે આપણે નાખવા પડે એમ. બધા મરચાં સુધારી લેવું. અને બટેટા, તો બટેટા છે એને આપણે આમાં છીણીને નાખવાના છે. તો આ રીતની છીણી લઈ અને એમાં આ રીતે બધાય બટેટા છીણી લેવું, એટલે હરખા મિક્સ થઈ જાય એમ.
તો બટેટા આપણે છીણી લીધા છે અને મરચાં આ રીતે સુધારીને લઈ લીધા છે. હવે આપણે પૌવા, તો પૌવા એકદમ પલળી ગયા છે આ રીતના. તો પૌવા એમાં નાખી દે હું ભેગા. હવે બેસન, ચણાનો લોટ અને થોડી હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે. હવે આ બધું આપણે મિક્સ કરી લે હું હાથથી, એકદમ સરસ થઈ જાય એટલે. પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખવાનું. પહેલાં બધું મિક્સ કરી લેવાનું આ રીતના. એકદમ મસ્ત થાય આના ખાવામાં મસ્ત લાગે. ઘણીવાર એવું હોય કે આપણે નાસ્તામાં કંઈક બનાવવું છે તો હું બનાવી, તો આ રીતે આપણે પૌવા પડ્યા હોય ઘરમાં, લોટ હોય તો પાલકની ભાજીને આ રીતે નાખીને બનાવી શકીએ એમ. તો ભજીયા તો આપણે ગમે ત્યારે ખાવાની ઈચ્છા થતી જ હોય. તો તરત પાણી નહીં નાખવાનું, પહેલાં બધું એક સરખું મિક્સ કરી લેવાનું આ રીતના. હવે એકદમ થોડુંક પાણી નાખશું આપણે હાથમાં લઈને, કેમ કે આપણે ખીરું બહુ ઢીલું નથી કરવાનું અને આ રીતનું જાડું જ રાખવાનું છે. તો આ રીતનું આપણે જોઈ ગોટા જેવું, જે રીતે આપણે ગોટા કેવા મેથીના બનાવીએ એના જેવું આપણે જોઈએ એમ, ઢીલું ના જોઈએ બહુ. મીઠુંને ટેસ્ટ કરી લેવાનું. તો હવે આપણે આમાં નાખી દઉં મીઠા સોડા અને લીંબુ. તો એક આપણે લીંબુ નાખ્યું. હવે એને મિક્સ કરી લેવું.
તેલનો ગેસ ધીમો કર્યો તો ફૂલ કરી લેવું અને તેલ એકવાર ચેક કરી લેવું થોડુંક નાખીને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હવે પાડી દેવું જે સાઈઝના તમારે બનાવવો હોય. ગેસ ધીમો કરી દેવું. તેલ ગરમ થઈ જાય એટલે ધીમો કરી દેવાનો. પછી બીજો ઘાણવો નાખી ત્યારે જરૂર પડે તો પાછો ફૂલ કરવાનો. તો એકદમ મસ્ત લાગશે ખાવામાં ભજીયા. એકવારમાં આવે એટલા નાખી દેવાના અને પાકવા દેવાના. આ રીતના થઈ જાય એને કાઢી લેવાના. બીજા છે એને પાકવા દેવું, સાઈડમાં નાખી દેવું આપણે. તો બધાય આપણે આ રીતે બનાવી લીધા છે. 3 ઘાણવા થયા, એમાં થોડાક તો ટેસ્ટ કરવામાં વયા ગયા હોય, ગરમા ગરમ હોય એટલે ખાવાનું ગમે ને મન થઈ જાય. તો આટલા બન્યા આપણે એક આખી થાળી ભરાણી છે, આમાંથી થોડાક ખવાઈ ગયા. એટલે એકદમ આપણે પૌવાને લીધે એકદમ ઉપરથી કડક થાય ને અંદરથી આપણે બટેટા ને નાખ્યું બધું, એટલે અંદરથી એકદમ સોફ્ટ થાય એમ. તો ગેસ બંધ કરી દે હું અને આપણે કેચઅપ આયરે સર્વ કરશું. જો એકદમ ઉપરથી સરસ આ રીતના કડક થાય, એકદમ મસ્ત લાગશે. એક આપણે ખોલીને જોઈ લઈએ. જો ઉપરથી આ રીતનું પૌવાને લીધે કડક ને અંદર એકદમ સોફ્ટ આ રીતનું.
થોડું
હમ.
ગરમા ગરમ કેચઅપ હારે એકદમ સરસ લાગશે ખાવામાં,
ઓહો. હમ.
એકદમ મસ્ત લાગશે. અને તમે જો નાના છોકરાઓ માટે બનાવતા હોય તો મરચાં એ રીતે નાખવાના, બહુ નહીં નાખવાના મરચાં એમ. તો તૈયાર છે આપણા પાલક બટેટાના ભજીયા કે પકોડા એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ પાલક બટેટાના ભજીયા.